શું મિત્રો, શાળાઓમાં કોઈ સ્વયંસેવકો અથવા કોઈ સાધનોની ઉણપ છે? તો તમે આ વિદ્યાંજલિ પ્રોજેક્ટમાં રજીસ્ટ્રેશન કરો અને તમારા શાળાની જરૂરિયાત મુજબ તેમાં એન્ટ્રી કરો, તો તમને જિલ્લાએથી જ્યારે એપ્રુવલ મળશે, એટલે જ્યારે તે સેવા ઉપલબ્ધ હશે ત્યારે તમારા શાળા સુધી તેને ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો Vidyanjali Project છે એ શિક્ષણ વિભાગ, ભારત સરકારનો એક ખૂબ જ મહત્વનો ઇનિશિયેટિવ છે, જે ઘણા રાજ્યોમાં અત્યારે કાર્યરત છે, ત્યારે ગુજરાતમાં પણ તે કાર્ય થઈ ગયો છે. તો તમામ શાળા સુધી આ પ્રોજેક્ટ વિશે તમામ માહિતી તમે જરૂર પહોંચાડજો. વધુ માહિતી માટે નીચેની એક લિંક આવી રહી હશે, તેના પર ક્લિક કરવાથી તમામ રજીસ્ટ્રેશનની પ્રોસેસ તમે જોઈ શકો છો.
મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે.